આજે ઢોસા બનાવી તો બટેકા બફાઈ ગયા હે. સંભારનું તૈયાર હે, હવે વઘારવાનું બાકી હે. અહીંયા દારિયાની ને નારિયેળની ચટણી, નારિયેળ સુધારાઈ ગયું, હવે દારિયાની આઈડિયા દારિયા તૈયાર છે. ડુંગળી સુધારાઈ ગઈ હે, બટેકાનો મસાલો કરવાનો હોય એટલે. તો હાલો હવે બટેકા સુધારી નાખ્યા. હવે આ ટમેટાના મરચાં સુધારે છે ને અહીંયા આદુ કોથમરીને લીમડો.
આદુ, કોથમરી, પછી ફુદીનો.
પછી વઘારે ત્યાં. હવે આ સાંભારનો વઘારે.
પ્રથમ આપણે રાઈ નાખશું. ત્યારબાદ જીરા નાખશું. પછી આદુ નાખશું. પછી મેથી દાણા નાખશું. પછી આપણે લીમડો નાખશું. હલાવશો. ત્યારબાદ હલ્દી નાખશો. મરચાંની ભૂકી નાખશો. સાંભારમાં નાખશો થોડોક છુંદો. હવે આપણે આ લક્ષ્મી છાપ મસાલો નાખશું, ગરમ મસાલો લક્ષ્મી છાપ.
रस्सी ले आओ। रस्सी, रस्सी तो मैं भूल गया राजू।
रस्सी भूल गए बेवकूफ। बी कैटेगरी के।
આ નારિયેળની દાળિયાની ચટણી થાય છે.
मगर वो क्या है कि बांद्रा में है।
કમ્પ્લીટ. આમાં ડુંગળીનો વઘાર હોય. બધું નાખી દેવાનું. આપણે આ મસાલાનો વઘાર કર્યો છે. આમાં હું આપણે રાઈ ન હોય, જરાક જીરું નાખવાનું હોય ને આ ડુંગળીનું જ હોય. ડુંગળી ગુલાબી રંગની થાય ને ત્યાં સુધી સાતરવાની. ડુંગળીને લીલા મરચાં. આ મીઠું નાખશું એટલે ડુંગળી જલ્દી ચડી જાય. ઓલો મસાલો પછી નાખવાનો, નકર આપણે મસાલો મરચું ને બધું બળી જાય. એટલે મીઠું નાખે ને એટલે જલ્દી ડુંગળી ચડી જાય. ઘરના મકાન
अबे मंदिर से चिल्ले चोरी करके साले चोरी।
टीना मीना जी का।
ए, तेरे को मेरी तीनों बेटियों के नाम कैसे मालूम है? बता ना, कैसे मालूम, बता ना।
मेरे कॉलेज में पढ़ती है।
ए, वो तीनों तो तीसरी में पढ़ती है।
सुनिए मैडम, मेरी बात सुनिए मैडम। टीना जी, मीना जी, टीना जी, मेरी बात सुनिए। मीना जी।
तुम क्यों मेरा पीछा कर रहे हो?
अरे मुझे आप में इंटरेस्ट है।
क्या?
मेरा मतलब मैंने आपको पैसे देने हैं ना, उसका इंटरेस्ट भी तो देना है। अरे मेरी बात तो सुनिए, कहाँ जा रही है? वहाँ समुद्र है।
मैं समुद्र में जाऊँ या कुएं में डूब के मरूं, तुमसे क्या? अबे वो देख। ओए बुलबुल, रंग दे बसंती चोला।
तेरा भाई किधर है? ए, ए काले पीले गुंडो, साले एक हाथ मारूंगा ना खींच के सारी की सारी चड्डी बाहर आ जाएगी, समझे ना?
ए, मेरी तो
ए, रहने दे, रहने दे। ऐसा ना वही सर पहले इस लड़की के भाई 30 लाख रुपए खा गया।
और जब अपने तिवारी सेठ ने इस छमिया को उठा लिया ना,
तो सामने से आके बोलता है, चाहे तो मेरी जान ले लो पर इस लड़की को छोड़ दो।
તોય ઘણો બટેટાનો મસાલો થયો હું.
नहीं नहीं टीना जी, मीना जी, ऐसा नहीं जैसे आप सोच रही हैं। जी, तो मैं थोड़े लालच की वजह से, पैसों का लालच, वो, सॉरी, मेरी वजह से आपको
હવે કર્યું.
छुट्टे नहीं है मेरे पास।
ચાલો, હવે ઢોસાનો મસાલો પણ કમ્પ્લીટ થવા ગયો છે. સાંભાર પણ તૈયાર થઈ ગયો છે. આ તરવાનું લેવાનું હોય, આમ ન હોય સીધું. બાણું નાખ દે ને, એ નાખ દે, નાખ દે બે. બસ.
બોલાવે જા.
ઢોસા કમ્પ્લીટ થઈ ગયા છે, તો ચાલો બધે જમવા. જો તમારે અમારે આ રેસીપી ઢોસાની સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને sabscribe કરવાનું ભૂલતા નહીં. Ushabenના જય માતાજી. બટકેથી આ બધે કેમ ખાય છે? કેવું લાગે? હું તો બટકેથી કંઈ ખાવું નહીં, એમ જ ખાતી હોઉં.
થઈ ગયો.